કતારગામમાં રહેતા ઓગણચાળીસ વર્ષીય રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે ઓગસ્ટે કોલ કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું તારે આવવું હોય તો આવ રત્ન મિત્રની વાતમાં આવી કતારગામ કહાન ફળિયામાં આનંદ મંગલ અપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો હતો તે સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઊભો હતો અને રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી મિત્રના ઈશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસને આઈ કાર્ડ બતાવ્યો રત્ન કલાકાર અને

અલ્પેશ પટેલ સહિતના ચાર જણા સામે ગુનો નોંધ્યો છે પોલીસે ઉમેશ અર્જન પટેલ ઉંમર અડતાલીસની ધરપકડ કરી છે અને ટ્રીપમાં ઉમેશને સાત હજારની રકમ મળી કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત